બારિશ આવી, બારિશ.
एक एक एक।
ગોટા, હું તને દાળ નાખીશ હો, એમાં દાળ નાખવાની છે.
मस्त और बेस्ट खाना बनाया था। मैं मेरे आदि बापू को बोलूंगी thank you. बच्चे हो गए।
અમારે જો આ બે બાળકો આવ્યા છે ગાંધીનગરથી, તો એને માટે જો હિસકો તૈયાર થાય છે. એને ખાવા છે હિસકા, તો આંબે હિસકે બાંધવાનો છે. હિસકા ખાવા ને?
हाँ।
એમ ક્યાં ભણે છો? કેટલામાં ભણે?
પેલું.
પહેલું. કઈ સ્કૂલમાં?
આર્મી.
આર્મી. આખું નામ?
પરબતરી પ્રે પ્રાઇમરી સ્કૂલ.
શું વાત છે!
બધા મારા પગ બગાડ્યા.
લે, પગ બગડ્યા, ભારે કરી. અહીંયા તો અમારો પગ બગડે, બહુ ગારો હોય. જો પગ બગડ્યા. જો આંબે હિસકો બાંધ્યો છે અને આ બે જો હિસકા ખાવાના છે અને રહે છે ગાંધીનગર ને આજે આવ્યા છે ગામડે, તો લાવ્યા છે વાડીએ. અત્યારે છે એ વાડીએ અને વાડીએ સરસ મજાનું વાતાવરણ છે. જો સવારે તડકો હતો, અત્યારે પાછા વાદળા થઈ ગયા છે અને એકદમ મસ્ત વાતાવરણ છે. અને આંબા, અને જો આંબે બાંધ્યા છે હિસકા અને બાળકો આવ્યા છે ગાંધીનગરથી. અમારા સાહેબ ગાંધીનગર રહે છે અને આજે આવ્યા છે ગામડે, તો વાડી આવ્યા છે ને.
હેલો.
તો આ બીજો હિસકો બાંધવાનો છે. તું જ સાઈડ ઝાડ ઉપર, આંબા ઉપર સાઈડ સડી ગઈશ તું? હે, હું
મને તો આયા વાયદુ મોઢે વાયદુ.
લ્યો, મોઢે વાઈ ગયું. લ્યો, વાઈ ગયું, બહાર જ કરી લ્યો. તો જો બે હિસકા ખાય છે, બે હિસકા થઈ ગયા છે કા?
मुझे बहुत मजा आ रहा है, मजा आ रहा है। हेलो हेलो। तो ये है मेरी, मैं गांव पे आई हूँ। देखो मैं क्या पापा ने झूला बना दिया है। उई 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 उई। और यहाँ पर बहुत मजा आता है। ये जो सामने दिख रहे हैं आप, वो है ना मेरी, हमारा खेतर है, खेतर, हमारा खेतर है। हम गोल गोल कर रहे हैं। उई उई।
और है ना, और ये है मूंगफली, और हल्की हल्की बारिश भी हो रही है। तो अभी खेतों में मैं खेल रही हूँ। खेतों में मुझे खेलना बहुत पसंद है और मैं खेतों में आना हो तो कुछ कुछ दिन आती ही रहती हूँ मैं। अब ये खाने का टाइम हो गया है, तो अभी मैं है ना नीचे उतर रही हूँ। बाकी
બપોરનો ટાઈમ થઈ ગયો છે ને ભૂખ લાગી છે, તો હવે આપણે આંબા નીચે જ જમવાનું છે. અને અહીંયા એક જગ્યા થોડીક વ્યવસ્થિત કરીને કાંઈક પાથરીને અહીંયા જમવા બેસવી તો અહીંયા મજા આવે, કારણ કે એકદમ ઠંડુ ઠંડુ મસ્ત મસ્ત વાતાવરણ છે. ધીમો ધીમો વરસાદ આવી ગયો છે, થોડોક ઝરમર ઝરમર વરસાદ આવ્યો હતો. અને જો બાળકોને રમવાની તો મજા ને મજા આવી ગઈ કે હિંચકા ખાવાની. સુગંધ આવે છે મસ્ત મસ્ત. અને જો દાળ તડકા બને છે અને સરસ મજાનું જમવાનું બને છે. અને જો આ ચાવલ તો બની ગયા છે મસ્તના. અને હવે જો આ દાળ બને છે, દાળ એટલે દાળ, આ અલગ પ્રકારની દાળ બને. આ દાળ ખાવાની જ મજા અલગ છે. જમવાનું બની ગયું છે અને હવે આપણે જો આંબાના ઝાડ નીચે જમવાનું છે. અને બે જો છોકરાઓ, એને આજ મોજ આવી ગયો, મજા મજા આવી ગઈ. કા મજા આવી ગઈ ને?
हाँ।
બહુ જ મજા આવી ગઈ આજ તો.
और ये मूंगफली है।
તો કેવું સુંદર મજાનું વાતાવરણ છે. જો આ મગફળીનું આખું ખેતર છે અને આંબા છે અને આપણે આંબા નીચે જમવા બેસવાનું છે. જો આ પાથરી દીધું છે અને આગળ જમવાનું આવી જાય એટલે જમવા બેસી જાય. આ બે જો મગફળી ખાય છે. ચીંગ.
મને તો દે, મને દઉં છું.
હા,
हम देखो लेकर आ गए हैं अभी। और अभी मैं यहाँ पर एक पापड़ और ये यहाँ पर मैं पापड़ खा रही हूँ।
એક ડીશ લેતી.
तो ये ऐसा खाना हमारे गांव पे मिलता है, हमारे वहाँ शहर में नहीं मिलता है। अच्छा कौन बनाता है बताऊं? मेरे आदि बापू ने हमारे लिए बहुत अच्छा बेस्ट खाना बनाया है। और मुझे ये सब कुछ आदि बापू के हाथ का खाना मुझे बहुत पसंद है। और अभी यहाँ पर बिछा दिए तो हम बैठ गए, मैं बैठ गई, हम दोनों बैठ गए। और अभी सब लोग बैठ जाओ।
જમવાનું આવી ગયું છે અને સરસ મજાનું જમવાનું બનાવ્યું છે. આ વાડીએ જ જમવાનું બનાવ્યું છે. અને જો આંબાના મસ્ત ઝાડ છે ને આંબા નીચે જમવા બેસવાનું છે. અને જો આ બધાને ભૂખ લાગી છે, ડીશો જો મૂકવા માંડ્યા છે. અને આ બાળકો જો ગાંધીનગરથી આવ્યા છે, પણ મજા આવી ગઈ છે એને. હા, મજા આવી ગઈ ને? શું વાત છે? હા,
પપ્પા, આમાં થોડુંક છે. અહીંયા મૂકી દે તો આવું છે.
લાવ, એ છોડો છે, બહુ કઠોળ છે.
ખાઈ જવાનું હોય, કઠોળ કહેવાય. હા.
आज फौजी खाना खाओगे क्या? आर्मी वाला खाना।
हाँ।
કઈ સ્કૂલમાં ભણે તું?
आर्मी।
નામ, ફૂલ ફોર્મ, स्कूल का नाम क्या है?
Parbatali pre primary school.
और कहाँ पे है school? Army camp.
Army camp में।
ગાંધીનગર.
गांधीनगर। और वहाँ पर सारे सारे है ना आर्मी वाले ही है।
और तेरे
इसमें थोड़े है ना मगोड़ी वाले हैं।
જો હવે સરસ મજાના દાળ અને ભાત બન્યા છે, જો મસ્ત મજા આવી જવાની છે જમવાની.
અલગ ટાઈપના બધા.
અલગ પ્રકારના છે. આમ જો કેટલા બધા કઠોળ છે ને દાળ છે કેટલી જાતની.
બેટા, હું તને દાળ નાખીશ હો, એમાં દાળ નાખવાની છે, ગરમ ગરમ છે.
ન હોય આને એની અંદર એમ ના ચમચી છે ગાંડા, આ ચમચી નહીં દેખાતી તને?
જ્યાં બી રીતે કરવાનું.
આમાં ઠરે નહીં કઈ વાત.
માં
છાશ લેવી છે નહીં?
પણ મારે એમાં પાણી નાખી.
ઉપર હું છાશ લીધું તને નથી કાઢી એટલી મારી એટલી છે મને.
કઈ વાંધો નહીં, હાલે.
હવે જમી લીધું છે અને જો આંબા નીચે તો આપણે પાછા ગાડલા નાખ્યા છે અને હવે આ આરામ કરવાનો છે.
हाँ, वो बनाया हूँ ने है ना बहुत मस्त और बेस्ट खाना बनाया था।
બોલ.
बहुत ही मौसम मतलब
નથી મારા ભાઈ, મારી
हाँ, और है ना बहुत ही स्वादिष्ट था। और मैं मेरे बापू को बोलूंगी,
એમ
मैं मेरे आदि बापू को बोलूंगी thank you.
અરે
और ये है ना गादी रखी हुई है, यहाँ पर हम अभी कुशन रख रहे हैं।
નથી ભાઈ, તો રોકડા ક્યાં કરે?
अभी यहाँ पर झूला है तो मैं झूला झूलूंगी। ये देखिए ये झूला है और मुझे झूला झूलना। जी 1 1 1, 2 2 2, 3 3 3, 4 4 4, 5 5 5 5,
છે
6 6 6 6,
7
7 7 7,
8
8 8 8। की मिट्टी से ही ताकत मतलब ताकत मिलती है।
8 मिनट है।
બારિશ આવી, બારિશ.
बारिश आई रे, भागे चलो नहाने।
हम झूले में बैठेंगे।
હે ઓય. આયા ત્યાં આ તો દોડવા મળે. તો શેવડો પછી એકલો શેવડો જ છે, બીજું કઈ? એ તો નાસ્તો છે. સમજ્યા?
હાલો, પાણી નથી આવતું.
જેમ એવું લાગે છે કે મોટી મોટી લહેરો આવે.
એમ.
હા, પાછું વિડિયો શૂટ.